તમે જો આ બાપા સીતારામના આ જે ફોટા છે ને તમે તમે ક્યાંય નહીં જોયા. સૌથી નાના બાપા સીતારામ છે જો આ, પછી એના પછીના છે, આ છે, આ ત્રણેય બાપા સીતારામના ફોટા છે મિત્રો.
ખાવાનું ભાગમાં હશે.
હા
અંધાળ હોય તો હંજે જવાય ને આ ક્યાંથી તમે અમારે ત્યાં જમવા આવો ક્યાંથી?
માણસ માણસને મળવા આવે ને આપણને ઓલું મોટું હોય તો સારું લાગે, આનંદ હોવો જોઈએ.
હા હા જો મિત્રો, સાવરકુંડલા અત્યારે ઉતરાણ અમારું સ્વાગત કરવા હતો. આમ જોવો તો ખરી બધા ટીમ આખી. વાહ ભાઈ વાહ. એ તો મિત્રો હવાર હવારના જોવો સાવરકુંડલાના ભાઈ ગાંઠિયા અને કઢીને આવી ગયો ભાઈ ખાવાનું. જોઈ લે અમાર જગા ભાઈ દાબભાઈ મીંડા. એ તો મિત્રો ગરમા ગરમ ખમણ પણ આવી ગયા. એ વાહ ભાઈ વાહ. એ ખમણ તો જો ભાઈ સાવરકુંડલાના. મિત્રો અત્યારે આપણે છે ને એસટી બસમાં બેસી ગયા છીએ સાવરકુંડલાથી. અમારા જગાભાઈ જો અહીં ગોઠવાઈ ગયા છીએ. તો મિત્રો જો એસટી બસમાં અત્યારે સકલી બેઠી છે ભાઈ, જોઈ લઈ જોવું હોય તો એલા એલા. અરે વાહ ભાઈ વાહ. જરી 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 જરી. એસટી બસમાં મિત્રો સકલી બેઠી, બોલો એસટી બસમાં. વાહ ભાઈ વાહ. તો જય મસુંદરનાથ, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ હશો, કારણ કે આવી ગયો છું તમારા માટે આજે એક નવો વ્લોગ લઈને. અને આપણો વ્લોગ ક્યાંથી સ્ટાર્ટ કર્યો ને એ તમે જો, આપણો વ્લોગ ક્યાંથી ચાલુ છો ને. જો આ કંઈક ગેટ છે ભાઈ ઝીંઝુડા ગામનો, સરસ મજાનો છે ભાઈ. આપણે હવે અત્યારે એન્ટર કરીએ છીએ ભાઈ.
સાફ સુફ કરી નાખો બેન. કાકાની દવા
તો મિત્રો અંદર આપણે હજી એન્ટર થયા છે ભાઈ. ઘર કઈ ઘટે નહીં એવું છે હો ભાઈ.
સાફ સુફ કરો.
ને હા મિત્રો અમારે ઝીંઝુડાનું ભાઈ ઘરાણું કાંઈ ઘટે નહીં અમારા કાકા. આમ જો શું છે કાકા?
જલસા જલસા આપણે શું
હા એ કાકા અટવાઈ ગયા છે આજે.
કાકા ફેમસ થઈ જવાનું છે એટલા લાખો માણસો.
એવું છે. ખોલો ખોલો દરવાજો ખોલો યાર તમારો. વાહ ભાઈ વાહ. એ મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છીએ જગાભાઈની ઘરે. અને અહીંયા જો જગાભાઈની ભાઈ બીએમડબલ્યુ છે, પણ હમણાં આને આપણે છે ને ખોલવાનું નથી પડતો. આમાં ધૂળ ને બધું સડી ગયું છે, એટલે આ બધી પેલા છે ને સાફ સફાઈ કમ્પ્લીટ કરી નાખવાની છે. તો ત્યાં સુધી તમે કન્ટિન્યુ વ્લોગમાં બનેલા રહ્યો. ચાલો જગાભાઈની લાઈન ગોતા ગોત થયા હવે. જગાભાઈની લાઈન ગોતા ગોત થયા હવે કાકા ને બધા. પેલા યાદ રાખતા હોય ક્યાં નાખી તો ત્યાંથી જ નીકળવી જોઈએ ને.
આદિત્ય કાળક ને ક્યાં ગયેલો હોય તો થોડું બટકું ઓલી કેમ આમ દેખાય ગયું?
હા એમ
પછી છે પણ હવે
આમ સીધું લીધો જ ને સારું તો આમ સીધું આમ ફો આ શું છે એટલે પાણી નહીં આવડે આનું.
હવે એ જ ગોતવી છે. આ પાણી નળી એ તો ગટર લાઈન છે.
એ ગટર આમ લીધો જ ને તો અહીં સારું હતું એમ.
દાદા
આ હું એમ તો અહીંયા થઈ ગયું.
ઈસવીસન બે હજાર ઓગણપચાસ, ચામુંડા કૃપા, ઈસવીસન ઓગણીસો ત્રાણું,
અહીંયા અહીંયા આવી ગઈ ઓલી બાજુ આવી ગઈ એમ.
કેટલાકમાં છે અહીંયા
પાટડિયા વાલજીભાઈ શ્યામજીભાઈ. જોઈ લો મિત્રો, ભેહું આવી. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. જો દાદીમાં લઈને જાય અત્યારે વાડીએ. તો મિત્રો દસ વાગી જાય છે, કામકાજ છું નથી ને જગાભાઈ જોઈ સોડા લઈને આવ્યા છે ને હજી મારે તો હોવાનું બાકી છે. આ કેટલી કલાક થઈ છે જગાભાઈ?
આપણે આઠ વાગ્યા પૂગી ગયા.
મારે હોઈ જવું છે, તમારે પાણી આવવું હોય તો આવે ને, ન આવે કઈ નહીં. હે કાકા, બે દી થા મને હોવા નથી દીધો.
પાણી આવી ગયું એટલે ભાઈ જો ને આપણે ખોલવા ભરતભાઈ
હાલ્યો,
ભરતભાઈ તો એટલે ખોલું.
આ જગાભાઈ દાદા છે મોટા, જો ઓલા ઊભા ઊભા જોઈ. તો મિત્રો ફાઇનલી આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ કમ્પ્લેટ ને રૂમ પણ આવી રીતના સાફ સફાઈ કરી નાખ્યા છે. જો કઈ ઘટે નહીં એવા રૂમ બનાવી નાખ્યા છે. નામ શું છે? હાલો કયો.
નામ બોલ,
હે શરમાય છે ભાઈ,
નામ કે. અમારે કાનાભાઈ સુરતથી આવ્યા છે. અમને ખૂબ આનંદ થયો અને ખૂબ ખૂબ અમારે અમને આવ્યા એટલે બહુ મજા આવી. કાનાભાઈ અમારે સુરતથી અમને મળવા સાઈન આવ્યા.
કાનાભાઈ નું ગામ કયું છે?
કાનાભાઈનું ગામ છે ગીરગઢડા.
હા તારી ના પહેલી
પેલી મુલાકાત હો.
પહેલી મુલાકાત છે.
મુલાકાત તો એને મુલાકાત કરી તો તમારે ગીર ગઢડા ક્યારેક મુલાકાતમાં આવવું જોઈએ ને.
કાકાને અવશ્ય મહેમાન ગતિ કરાવવાની છે.
આવી રહી ને.
એનો આપણે મોકો એને કીધું ભેગું આપણે આવ્યા છે, એટલે હવે આપણે બીજી વાર કાકાને કહેવાનું છે કે આવે કાકા ત્યાં આપણે ત્યાં કાકાને આપણે મહેમાન ગતિ કરવી જોઈશે, કારણ કે એને કઈ ખામી નથી રાખી, સમજ્યા?
હા હા હા, મુલાકાત લઈ. હા,
એ કાકા અહીંયા ગીર ગઢડા આવશે એટલે એમ થાય કે ઓ આ તો ગાંડી ગીરમાં કાંઈ ઘટે નહીં હો. પણ રહેવાનું
હા હો,
એમાં કાંઈ ઘટે નહીં.
વાતાવરણ ખાલી આમાં એનું રૂઢી સિસ્ટમ જોવો ને, હું તો ઘણી ફેર જઈ આવ્યો.
હા, માણસ માણસને મળવા આવે ને આપણને ઓલું મોટું હોય તો સારું લાગે. આનંદ હોવો જોઈએ.
હા એમ હોવું છે,
તો માણસ અમુકનું ઓલું કોઈક આવ્યું હોય તો કાળા માટા રાખે એ થોડો મેળ આવે, ત્યાં ધક્કા ન હોય, સમજ્યા?
ત્યાં જવાનું જ ન હોય પછી કાકા. હા હા
આનંદ આવવો જોઈએ માણસ આપણે ત્યાં આવ્યા હોય તો.
હમ
અને કાનાભાઈ આવ્યા, આપણને ખૂબ આનંદ થયો આજ. કાનાભાઈ છે, જગાભાઈ છે,
હા ભાઈ ભાઈ હા
આ સાથે અમારે બેઠી છે બેબલી.
શું નામ છે કાકી?
હા છે ભાઈ ને
જેનસી, એનું નામ જેનસી છે.
જેમસી. હા આ તમે શું અથાણું કરો?
હાથનું નાખું પાછું.
હા પાછું નાખો છો ને.
તઈ
હા
જેમથી શરમાય ને તે ન બોલે.
કાકીએ મિત્રો કોઈ જમણવાર બનાવ્યો છે. તમે આમ જોવો તો કેવડો મોટો તો રોટલો, એક ખાવ તો તમે બઠ્ઠા પડી જાવ.
હા
અને એમાંય ભાઈ ખાટી છાશ હો, કાંઈ ઘટે નહીં ભાઈ, ઓરિજિનલ ભેંસના દૂધની ઘરની એ પાછી સેવનું શાક ને હોટલમાં ન હોય એવું ઘેરા બનાવ્યું.
હા, ઘરની બહેની,
બોલો,
એમાં કાંઈ ઘટે જ નહીં.
કે હાજે.
એ અંજળ થઈ ગયો એની જેવું છું.
હમ હમ.
હમ.
નથી કહેતા આપણે અંજળ થાય ને તો જ જઈ છે.
અંધાર હોય જવાય, તમારે ખાવાનું ભાગમાં હશે.
હા
હું કયો કાકી?
હા
અંધાર હોય તો હંજે જવાય. અને આ ક્યાંથી તમે અમારે ત્યાં જમવા આવો? ક્યાંથી
હા.
તો હું કાકા વાત કરતા અમે કીધું કે અમે
આવે કોઈ દી?
ફોનમાં વાત.
હા, એ ફોનમાં કયો, પણ આમ કે દી આવો?
આવીશું આવીશું દિવાળી. હા, ઓટોમેટિક કેમ નક્કી થયું, કેમ અવાય ગયું, આ બધું અંજળ કહેવાય તમે.
તઈ રાતમાં અંધાર વગર કાંઈ ન થાય.
હા હા. તો મિત્રો ખાઈને અત્યારે સ્ટેશને આવી ગયા છે ને આ જો કાકાની રિક્ષા અહીંયા પડી છે ભાઈ. જેમ અમારે કેમ રિક્ષા છે એમ કાકાની રિક્ષા છે, પણ રિક્ષા જોઈને મને અત્યારે હાંકવાનું મન થાય છે. તો હાલો જરાક એક રાઉન્ડ માર લો બીજું હું. જો જગાભાઈ કાકાની રિક્ષાનું જરાક રાઉન્ડ તો મારવા જોઈએ છે ને, અહીંયા સેટ આવ્યા છે. ઘણા સમય પછી મિત્રો રિક્ષાને ઓલું કરું છું, જમાવટ પડી ગયો ભાઈ કાકાની રિક્ષા એટલે રિક્ષા હો. કાકાની રિક્ષા કે મારી રિક્ષા મને યાદ આવી ગઈ. બોલો મિત્રો, બાકી મજા આવી ગયો, કાંઈ ઘટે નહીં. તડકો મિત્રો બહુ પડવા માંડ્યો ને આ બાજુ આ અમારે કેમ એ બાજુ ગળદીના મકાન હોય એમ આ બાજુ જો ઈટુના મકાન, એ બે બે ત્રણ ત્રણ માળના ઈટુના. તમારે ઈટુનું મકાન છે? તો ઈટુનું છે. જો આને ઈટુનું મકાન, આને હેઠ જ જોયું પણ હજુ ઉપર જવાનું બાકી છે. અને આ જો આ નળી ફિટ કરી છે આ કાકા એ. આ બધાય મકાન જો આ ઉષા ઉષા છે ને બધા ઈટુના મકાન એ. ને આ તો મારા ભાઈબંધનું છે કદાચ, ઓલું મકાન છે ને એ ને કા બે મકાન છે ને મારા ભાઈબંધના છે.
Two hours later.
સાવરકુંડલાની બજારમાં ભાઈ પાંચ વાગે ચા પીવા નીકળ્યા છીએ હો આજે ઉઠીને કાકાને.
હા ભાઈ, હા હા
અરે ભાઈ કાંઈ ઘટે નહીં એવી ચા છે ભાઈ, કાકા લાવ્યા ચા પીવા માટે. તો મિત્રો અત્યારે તો મિત્રો અત્યારે સાડા સાત વાગી ગયા છે ને અત્યારે મોટર ફાઇનલી અમારા જગાભાઈની કમ્પ્લીટ થઈ છે. જો કઈ ઘટે ને એમ ભાઈ દોરી બોરીને ભાઈ મોટર બનાવી દીધી, એકડો બનાવી દીધી ને.
હા ઓ ભાઈ.
તો મિત્રો અત્યારે આઠ વાગી ગયા છે અને લાગી છે બહુ ભૂખ, એટલે ખાવા માટે આવી ગયા છે. અને એ પણ મિત્રો પાઉં ભાજી, બોલો જો આવી રીતના કંઈક પાઉં છે, ડુંગળી છે ને ભાઈ ભાજી છે, એક નંબર, કાંઈ ઘટે નહીં એમ. શું છે જગાભાઈ, ખાઈ લેવું છે ને?
હમ આગળ ટેસ્ટ કરી પછી ખબર પડે ભાઈ.
વાહ ભાઈ વાહ,
ટેસ્ટ કરી, પ્રખ્યાત છે ભાઈ,
પ્રખ્યાત છે અહીંની
પ્રખ્યાત છે, પણ આપણે ખાવી હાલો ને ભાઈ.
સાવરકુંડલાની પ્રખ્યાત ભાજી ખાવા મિત્રો ખાવા માટે લાવ્યા છે જગાભાઈ. તો હવે અમે ખાઈ લે, મળીએ થોડી વાર પછી. હાલો તો બીજું હું કેમ છે, કાંઈ ઘટે નહીં?
મસ્ત, હા
હાલો મિત્રો હું ફટાફટ ખાઈ લઉં, કારણ કે આવી ભાજી છે આમાં થોડું કઈ ઘટે, આમ જોવો તો ખરી. તો મિત્રો જમી તો લીધું છે, પણ મારી નજર એક વસ્તુ ઉપર હતી જે હું તમને બતાવું છું. આ દુકાનમાં મને જોવા મળી છે. તમે જો આ બાપા સીતારામના આ જે ફોટા છે ને તમે તમે ક્યાંય નહીં જોયા. સૌથી નાના બાપા સીતારામ છે જો આ, પછી એના પછીના છે, આ છે, આ ત્રણેય બાપા સીતારામના ફોટા છે મિત્રો. જે અહીંયા અમે પાવભાજી ખાવા આવ્યા ને મારી નજર ક્યારની એના ઉપર હતી, મને જોવા મળ્યા છે. તો તમામ લોકો દર્શન કરી લેજો. અને બાકી પાવભાજીમાં જગાભાઈ કેમ છે, મજા આવી ગઈ ને? હે એટલે કેટલા કેટલા પાવ ખાઈ ગયા, ખાલી બસો રૂપિયા જ બિલ આવ્યું, તમે વિચાર કરો.
મજા આવી ગયો ભાઈ.
બાકી જમાવટ થઈ ગયો. આવી રીતનું છે કે આ લોકેશન છે ભાઈ રજવાડી પાવભાજી બહુ બહુ ફેમસ છે મિત્રો સાવરકુંડલાની. એટલે તમે ક્યારેક આ બાજુ આવો તો એકવાર ખાલી વિઝિટ લેજો, કારણ કે મેં ખાધે એટલે મને ખ્યાલ છે, એટલે મેં તમને આ વ્લોગમાં બોલું છું. બાકી કાંઈ નહીં, બહુ મજા આવી ગઈ. હાલો વ્લોગમાં બનેલા રહેજો. તો મિત્રો અગિયાર વાગવામાં એક મિનિટની જ વાર છે ને અત્યારે મોટા ઝીંઝુડા આવ્યા છે ઘડીક. હું કે હાલો ઘડીક બે હવા જાય હતી, ઘડીક બે હવા આવ્યા. હું જગાભાઈને પાછો નાસ્તો અત્યારે લઈ લીધો. વિચાર કર્યો છે કે રાતે ભૂખ ન લાગી, ભૂખ લાગી હોય તો. હા જો આ કેટલો તો નાસ્તો લઈ લીધો, સો રૂપિયાનો નાસ્તો લઈ લીધો બોલો અત્યારે. તો મિત્રો અગિયાર વાગ્યા છે, પણ તમે છે ને આ બાજુ આવતા નહીં અને આવો ને તો ગોદડા અને તમારી પાસે જે કાંઈ હોય ને સ્વેટર ને એ બધું લઈને આવી જાઓ, કારણ કે અહીંયા મિત્રો છે ને ટાઈટ બહુ પડે છે, ભૂકા કાઢી નાખે એવી ટાઈટ પડે છે મિત્રો. અને ભાઈ ટાઈટ એવી પડે છે ને કે તમે આમ ફેરવી નાખે એમ એટલી ટાઈટ. હજી તો શરૂઆત જ છે તોય એટલી ટાઈટ પડે છે, વિચાર કરો. અત્યારે હું જગાભાઈ જો ગાડી લઈને નીકળે છીએ રોડે, ને રોડ આમ જો એકદમ સમક મારે હો ભાઈ, રોડે પણ આમ હાઈવે ને ટક્કર મારે એવો. એ જો તો ખરી, પણ હાલો ગામડામાં આવો રોડ બનાવ્યો, તમે વિચાર તો કરો. બાકી કાંઈ નહીં, જો અત્યારે ખાઈ પીને નાસ્તો કરીને જાય છીએ ઘેરે, ઘેર જઈને પછી સીધું હુઈ જવાનું છે. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બનેલા રહ્યો. એ ટાઈટ બહુ લાગે, એ ટાઈટ લાગે, ટાઈટ લાગે.
તો મિત્રો ફાઇનલી ઘેરે આવી ગયા ને જો પથારી કંઈક કમ્પ્લીટ કરી નાખી છે ને આ જગાભાઈ જો અત્યારે ગાડલું પાથરું છે. ને મિત્રો આ હવે કોને ખબર એના જગાભાઈના મમ્મીએ કદાચ બનાવ્યા હોય કે લીધા હોય. આ ગાદલા જેવું ગોદડું છે, તમે જો કેટલું જાડું એમ, આમ જોવો તો ખરી. બાકી આવી રીતની કંઈક આપણે પથારી છે ને જગાભાઈ એની પથારી કરી નાખી છે. તો હું છે જગાભાઈ હુઈ જવાનું છે કે હવે?
હા હો ભાઈ, હુઈ જવી ને હવે.
હે, કારણ કે કાલ આખો દિવસના, કાલ આખી રાતના, આજ આખો દિવસ ને અત્યારે બાર વાગ્યા ત્યારના જાગીએ છીએ. ખાલી બપોરે મેં ખાલી એક બે કલાકનું ઊંઘ કરી હતી, બાકી જગાભાઈને તો આ કામકાજ જ એટલું બધું હતું તે જગાભાઈથી હજુ હુવાણું નથી. પણ અત્યારે કંઈક આવી રીતની પથારી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો આપણા વ્લોગને આપણે અહીંયા વિરામ કરીએ. તો કાંઈ નહીં મિત્રો, બસ આજ માટે આટલું જ છે. ને તમને મારો આજનો વ્લોગ ગમે તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને કાલના વ્લોગમાં તો મિત્રો બહુ મજા આવવાની છે. તો ચાલો બધાને જય માતાજી. મિત્રો હવે હું સુઈ જાઉં, બાય બાય, આવજો.